વાહન ચાલકોને બપોરના સમયે ગરમીમાં શેકાવું ન પડે તે માટે વડોદરા શહેરમાં ટ્રાફિક સિગ્નલ બપોરના બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વડોદરા વાહન ચાલકોને બપોરના સમયે ગરમીમાં શેકાવવું ન પડે તે માટે આજથી ટ્રાફિક સિગ્નલ બપોરના 1 વાગ્યાથી લઈને 4 વાગ્યા દરમિયાન બંધ રાખવામાં આવશે. ટ્રાફિક પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા લેવાયેલા આ મહત્વના નિર્ણયથી વાહન ચાલકોને ગરમીમાં આંશિક રાહત મળશે. વડોદરા શહેરમાં વિવિધ ત્રણ અને ચાર રસ્તા સહિતના સર્કલો પર ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા સિગ્નલ મૂકવામાં આવ્યા છે. સિગ્નલ દ્વારા દર્શાવાતા નિયમોનું નાગરિકોએ ચુસ્ત પાલન કરવાની સાથે તેનો ભંગ નહીં કરવાની ટ્રાફિક પોલીસ દ્વારા વારંવાર સૂચના આપવામાં આવતી હોય છે. હાલમાં ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને પ્રારંભ સાથે કાળઝાળ ગરમી પણ પડવાના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે બપોરના સમયે પડતી અસહ્ય ગરમીને ધ્યાનમાં રાખીને ટ્રાફિક પોલીસ તથા વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક સરાહનીય નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં અંગત ઝાડ ગરમીમાં ટ્રાફિક સિગ્નલ પર વાહન ચાલકોએ ઊભા ન રહેવું પડે તે માટે આજથી બપોરના 1થી 4 વાગ્યા સુધી ટ્રાફિક સિગ્નલ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રાફિક પોલીસ અને પાલિકાના આ મહત્વના નિર્ણયથી હવે લોકો બપોરે ગરમીમાં શેકાવામાંથી આંશિક રાહત થશે.
વીએમસીના અધિકારીઓ સાથે ચર્ચા કર્યા બાદ આજ રોજથી રોજ બપોરે 1થી 4, જ્યારે ટ્રાફિક પણ હળવું હોય અને ગરમી વધુ હોય એવા સમયે એવો નિર્ણય લેવાયો છે કે ટ્રાફિક સિગ્નલો અમે બંધ રાખીશું, જેથી વાહન ચાલકોને બળબળતા બપોરે રોડ ઉપર ઊભું રહેવું પડે નહીં અને એમને ગરમીના શિકાર ન બનવું પડે.
કેટલા સમય સુધી આ ચાલુ રહેશે?
જ્યાં સુધી ગરમી ચાલુ રહેશે ત્યાં સુધી આ પ્રયોગ અમે ચાલુ રાખીશું.
એપ્રિલ માસ?
હા, લગભગ એપ્રિલ અને કદાચ જરૂર પડે તો મેમાં પણ અમે આ ચાલુ રાખીશું.